સિહોર વોર્ડ નંબર 8 કંસારી બજાર ખાતે છેલ્લા 15 દિવસથી પાણી ન આવતા મહિલાઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
કંસારા બજાર વોર્ડ નંબર 8. હાય રે પાણી, હાય હાય. આ સિહોરમાં નથી આપણે વાપરવાનું પાણી આપતા કે નથી પીવાનું પાણી આપતા. આજે ઓછામાં ઓછા 20 દિવસથી પાણી બંધ છે. કોઈ કરતા કોઈ પીવાનું પાણી એ નથી આપતું કે ઘરનું વાપરવાનું પાણી પણ નથી આપતા. અમારે પાણી ભરવા ક્યાં જવું? પીવા તો જોઈએ કે નહીં? પાણી પીવા માટે થઈને તો કમસે કમ માણસને આપવું જોઈએ કે નહીં? આજે 20 દિવસ થયા, 20 દિવસથી કોઈ કરતા કોઈ ઘરનું પણ પાણી નથી આપતા કે બહારનું પીવાનું પાણી પણ નથી આપતા. પહેલા તો એક આતરે આપતા હતા, એ પણ બંધ કરી દીધું. આજે ઓછામાં ઓછા 20 દિવસ થયા, 20 દિવસથી પાણી બંધ થઈ ગયું છે. અને કેટલી બધી વાર કહીએ છીએ, કેટલા ફોન કર્યા તો 2 દિવસમાં થઈ જશે, 2 દિવસમાં થઈ જશે, આજ કલાબત કરે છે.
જ્યારે પણ એમ કે ફોન
કોઈ કરતા કોઈ સામે જવાબ આપતા નથી.
મોટર બગડી ગઈ છે, સબમર્સિબલ બગડી ગયું છે,
મોટર બગડી ગઈ છે, સબમર્સિબલ બગડી ગયું છે, એક જ બોલ્યા કરે છે, 2 દિવસમાં થઈ જશે, 2 દિવસમાં થઈ જશે, આજ બોલ્યા કરે છે.
20 દી થયા.
આજે 20 દિવસ થયા, 20 દિવસથી માણસ પાણી ભરવા ક્યાં જાય?
તળાવમાં એટલું પાણી
તળાવમાં આટલું બધું પાણી આવ્યું છે, વરસાદ છે.
તળાવમાં એટલું પાણી આવ્યું છે છતાંય પાણી નથી, પાણી વગરના છીએ.
તોય છતાં 10 મિનિટે પાણી આપે છે ને પૂરું 2 કલાકે આપવાનું છે એમ કહી દે.
2 કલાક પૂરું પાણી નથી આપતા. તળાવમાં એટલું બધું પાણી છે છતાંય પાણી અમારે એક જ પાણી જોઈએ.
પાણી નથી
અને પેલા બોલતા હતા 4 દી પાણી આપશું, તો હવે તો 4 દી ને બદલે 8 દી થાય તોય પાણી નથી આપતા.
એકાત્ર પાણી જોવે અમારે.
અને ખાતે ખાતે લાઈટ વહી જાય છે વારા ઘડીએ, ખાતે ખાતે લાઈટ વહી જાય છે.
મત
લાઈટો હરખી નથી કરતા, લાઈટો હોય છતાંય ના લાઈટો નથી નાખી જતા.
પીવાનું પાણી રોજ જોવે, રોજ હપ્તે.
મત જોઈતા હોય ત્યારે આવે છે.
મત જોતા હોય ત્યારે બાયું પાસે આવે, મત જોતા હોય ત્યારે.
અમે બધી તમારી ફરમાઈશો પૂરી કરીશું.
ત્યારે પગે લાગે ને પછી પગે લગાડે.
મત પડી ગયા પછી કોઈ કરતા કોઈ
એક વાર પગે એ લાગે પછી
છૂટી ગયા અને જીતી ગયા એટલે બસ, જીતી ગયા અને છૂટી ગયા એટલે કામ નહીં કરવાનું.
જોવા માટે થઈને આવતું નથી. ત્યારે કોઈ કરતા કોઈ જવાબ આપતું નથી. અત્યારે અમારે બાઈઓને પાણી
અને લાઈટ વહી જાય તો કલાક કલાક
હવે ફરી વાર હંપી જવાનું, હંપી વાત જાવ નથી જવું.
ભરવા ક્યાં આગળ જવું? અહીંયા કંસારી બજારમાં કહીએ કરતા કહીએ નથી, બોર પણ નથી. બોર હોય તો પણ માણસ ભરવા માટે થઈને જાય. અહીંયા નથી કોઈ બોર કે નથી કોઈ પાણીનો ટાંકો, તો અમારે પાણી ભરવા ક્યાં આગળ જવું?
અને એ લોકોએ ઓપ્શનમાં એમ કે કોઈ પણ ટાંકો મોકલવાની કે પીવાના પાણીની વ્યવસ્થા
આજે 10
પરબ છે અહીંયા.
કરવી જોઈએ. એ લોકોને ખ્યાલ છે કે આટલા દિવસ આપણાથી રિપેર થઈ શકે એમ નથી, તો પ્રજાને પાણી પહોંચાડવા માટે કાંઈક તો એ લોકોએ વ્યવસ્થા કરવી પડે.
હા, એકાદો તો બંબો આવવા દેવો જોઈએ કે નહીં?
કોઈ કરતા કોઈ જવાબ જ નથી આપતા.
પીવાનું પાણી તો આપવું જોઈએ કે નહીં?
2 દિવસમાં આપીશું, 2 દિવસમાં આપીશું, એક જ પ્રશ્ન કરે છે.
મારા પીવાનું પાણી કેટલાક દી પછી લોડવે. આ 20 દી થઈ ગયા.
નહીં, વાપરવાનું નહીં જ રામાયણ છે, વાપરવાનું જ વાપરે.
અને ઘરના નળે 10 દી આવે છે, ઘરના નળે 1.5 કલાક જ આપે છે પાછા, 2 કલાક દોઢ કરી નાખે એ રીતે.
નહીં, 1.5 કલાક આપે, 2 કલાક આપતાય નથી.
હા, દોઢ કરી નાખી 2 હપ્તા.
અને ખાસ તો અમારી સિહોરમાં બબે વાર નળ આવતા. આ કોક એવા વાંઝિયાનો પગ પડી ગયો ને તેમાં આમ ધડક ધડક પાણીનું પાટે હા હા, એ હતા ભાઈ, પૂછી લ્યો.
સિહોરમાં નકલી હાય હોય હાય હાય
હાય
હાય પાણી હાય હાય
જણાવવાનું કે હવે પછી કોઈ કંસારી બજારમાં મત લેવા આવતા નહીં, ગમે તે હોય, ભાજપ હોય, congress હોય કે અપક્ષ હોય.
ભાજપ હાય હાય, ભાજપ હાય હાય, ભાજપ હાય હાય. હવે આજ પછી હાય હાય હાય. અરે મત લેવા આવશે તો કોઈ દેવા નહીં આવે.
કંસારી બજારમાંથી કોઈ કરતા કોઈને મત મળશે નહીં.
અને રિક્ષા લઈ લઈને બોલાવા આવે છે. હાલો રિક્ષા
નગરપાલિકામાં બધી બાઈઓ હાંડા લઈને આવીએ છીએ અને ત્યાં આગળ જ બેસીશું, તમારા માથે ફોડીશું.
પાણી લઈને અમારે માથામાં હાંડા ફોડશું નકર.
પાણી આપો ને આપો.
અને પછી જે થાય એની જવાબદારી એ લોકોની રહેશે.
અમે હાંડા ઘડા લઈને આવશું, હાંડા ઘડા લઈને આવશું.
નુકસાન કરી નાખશું કઈ.
પછી જે નુકસાન થાય, જે થાય એ જવાબદારી એ લોકોની રહેશે.
હાય હાય ભાજપ હાય હાય. અમારું નુકસાન કરી નાખ્યું, અમે બધું નુકસાન કરીને વયા જાય છે.
કરવા માટે પૈસા નથી અને એક જ મિનિટ, એક સાંભળો, એ લોકો એમ કે છે કે સબમર્સિબલ બગડી ગયો છે, બરાબર?
અમારું નુકસાન કરો છો, અમે પણ તમારું નુકસાન કરી.
સબમર્સિબલ બગડી ગયો છે, ખ્યાલ છે. 8-10 દિવસ થયા તો શું રિપેર કરાવવાના પૈસા નથી? પૈસા આપો તો તમને એક દિવસમાં રિપેર કરી દે.
ઉપરવાળા એમ કહે છે પૈસા આપતા નથી રિપેરિંગ કરવા માટે.
એ લોકો એમ કે છે કે અમને કોઈ પૈસા ટાઈમે પૂરા મળતા નથી, એટલે અમે એનું કામ કરવા રાજી નથી.
પણ હવે પીવાનું પાણી ટાંકો તો મોકલો, નળ તો નથી આપતા, પણ પીવાના પાણીના ટાંકા તો મોકલો. પાણી ક્યાં પીવા જાય અને ક્યાં ભરવા જાય?
મને એવા ટાંકામાંથી ક્યાં આવે?
એમ નહીં, તળાવ ભરાઈ ગયું, પાણી છોડી દો, હાલો.
ક્યાંથી આવે, ક્યાંથી નહીં?
અને આ દિવસે પાણી આપે છે.
તો વરસાદ થયો, અત્યારે તળાવ 3 વખત વરસાદ છલકાઈ ગયો, તે છતાં પણ પાણી આપતા નથી.
3 થી 4 વાર તળાવ છલકાણું, બરાબર? સિહોરની પ્રજા જ પાણી વગરની છે,
સિહોરની પાણી પ્રજા વગરની છે, પાણી વગરની છે.
અમારે એકત્ર પાણી જોવે કઈ.
જે એને નેતા હાવ પાણી વગરના છે બધા.
નેતા બધા પાણી વગરના થઈ ગયા, એટલે પ્રજા બધી પાણી વગરની થઈ. એની વાહે ભાજપ હાય હાય
હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ.
હાય રે ભાજપ હાય હાય રે ભાજપ હાય હાય હાય.
હાલો, અમારે રોજ છે પીવાનું પાણી જોવે. અમે 17 જણા ઘરમાં સહી, અમારે પાણી કેમ પૂરું પાડવું? અને તળાવનું પાણી અમારે એકત્ર જોવે. તળાવમાં હાથ હાથ વાર પાણી ઉભરાઈ ગયું, પણ અમને નથી દેતા પાણી, એટલે કેમ અમે પૈસા નથી ભરતા? મફત દઈએ છીએ.
ઘરના નળ 10 દી આવે છે,
નળ વેરો, ઘર વેરો બધું ભરીએ છીએ.
તમારા બાપા તરત બિલ દઈ જાય છે આવીને.
નળ વેરો ને ઘર વેરો બધો ભરાઈ જાય
હા,
ઘર વેરો,
છે.
ત્યારે તો તમારા બાપા
નળ વેરો, કાયદે.
અને પાણીના પૈસા તો લાટ આવ્યા છે. આ કૂતરા ખાતા ધરાતા નથી, પાણી દેતા નથી, વાંચાવ છે એને મરકી થાય છે અને પાણી વગરના મરે.
પોતાના ઘર ભરે નહીં, પોતાના ઘર ભરે, ઘર ભરે, જીતી જીતીને ઘર ભરે.
એ રસ્તામાં જાતા હોય એના કુટુંબ પર મરે પાણી વગરના વાંચાવ.
હાલ
અમને પાણી ન દે તો ફાંઈ પડે.
તળાવ
તળાવનું પાણી વેચી દેશ, ફળવાવ પૈસા ઘડી લેસ.
સાચી વાત છે, બિલકુલ
બરોબર છે.
વેચે જ છે, વેચે જ છે, વેચે જ છે, અમને બધી ખબર છે.
બરોબર છે. આ આખી કંસારી બજારમાં અત્યારે આ પ્રશ્ન છે.
બધા ઘરે ઘરે અત્યારે આ પ્રશ્ન છે, પાણી ભરવા જવું ક્યાં?
હવે તમારો નળ જ્યારે હવે હરખો થાય ત્યારે અમને પાણી તો મોકલો.
કહીએ કરતા કહીએ બોર પણ નથી. બોર તો કાયદેસર એકાદું બોર તો તમારે નાખી દેવો પડે, કાં એકાદું તમારે ટાંકો પડે.
હા, અને ત્યારે પગે લાગે પછી.
ત્યારે
મત દેતી વખતે પગે લાગે છે.
પછી આપણને લગડાવે રોજ.
મત લેવાનું હોય ત્યારે પગે લાગે છે, ત્યારે
મત ક્યાંથી પાણી આપશે
પછી આપણા લાગવાના,
પછી કોઈ કરતા કોઈ પૂછવા આવતું નથી.
એમને? ચાર દીની માટે 10 10 દી
તો પછી આપણા લાગવાના.
ત્યારે હા, પછી અત્યારે પ્રજાને હેરાન કરે છે, કોઈ કરતા કોઈ
10 પાણી નતા. મત દેતી વખતે આપણને પગે લાગે.
પૈસા તો તરત લઈ જાવ છો.
જવાબ આપતું નથી.
આ 3 મહિના જે ચડાય તો બિલ દેવા આવે, વરસથી પૂરું ન થયું હોય.
અને ગમે તેને કહીએ છે તો આલિયાની ટોપી માલિયા ને આલિયાની ટોપી માલિયાની, એ જ વાત તલાબ જ છે.
કેટલી વાર ફોન કર્યો, કેટલી વાર ફોન, જ્યારે ફોન કરો ત્યારે કાલે આપશે, કાલે આપશે, આજ આપે કાલ આપે, આજ આપે કાલ આપે, એમ કરી કરીને દિવસ મહિનો થવા આવ્યો આજકાલ.
અને ખોટા ખોટા વાયદા કરે છે, ખોટા ખોટા વાયદા કરે છે. આજે નહીં, આજે આપી દઈશું, આજે આપી દઈશું, આજે આપી દઈશું, એ જ કરે છે. ત્યારે
પેલા ડાર હતા એ બંધ કરી દીધા.
દીધા
પેલા જે ડાર બનાવ્યા હતા એ બંધ થઈ ગયા.
કંસારી બજારમાં કહીએ કરતા કહીએ ડાર પણ નથી કે ટાંકો પણ નથી,
પાણી ભરવા ક્યાં જવું? હે,
તમારે
ટાંકો એકાદું ટાંકો પણ નથી કે ડારે નથી.
પાણી પીધા વગર તો જીવવું કેમ જીવવું?
અમારે પીવાનું પાણી ભરવા ક્યાં આગળ જવું?
પણ તમે બંબા તો મોકલો.
અહીંયા ધણી ટાંકી ઉઘાડીને જોવા આવો, કઈ
અમે એવું સાંભળ્યું છે,
અગાઉ તો કેવું તો
આંખો ઉઘાડો, તાવમાં હાવ
વડીલો આગળથી સાંભળ્યું છે કે કુવામાં ને બધે પુષ્કળ પાણી છે, તો એ બધાનો એ લોકો પ્રોસેસ કરીને કેમ ઉપયોગ કરતા નથી?
કોઈને જોવું નથી હું કઈ અગાઉ તો કેવું જોઈએ ને કે ફાટું જાય રસ્તા માથે કે પાણી નથી આવવાનું.
એમાં કેમ એ લોકો પૈસાનો ઉપયોગ કરતા નથી કે કુવામાં ને બધામાં આપણે હરખું કરાવીને પીવાનું પાણી બધાને પૂરું પાડીએ? વડીલો આગળથી અમે બધું સાંભળ્યું છે કે એમાં ખૂબ પાણી છે, તો એમાં કંઈક કરો એ લોકોનું કંઈક ગમે તે રીતે જે રીતે થતું હોય એ પ્રોસેસ કરીને.
નદી બંધ કરી દીધી, લુગડા ધોવા ક્યાં જવા પાણી વગર?
જ્યાં જોઈએ ત્યાં ગંદકી, સિહોરમાં ચારે બાજુ ગંદકીના
બધું બંધ કરી દીધા, ડાર બંધ કરી દીધા.
પાણી વગર કાંઈ કામ થતું નથી.
ઢાર.
કામ કરો તો બધું થાય.
તમારા ઘરમાં પાણી વગર કામ થાય તો એક દીમાં થઈ જાય.
નદી બગડી હોય ત્યાંથી બંધ થઈ જાય.
પૈસા બતાવો એટલે તરત એક દી મોટર થઈ જાય. તમારા બધાયના ઘરમાં પાણી વગરના કાંઈ કામ થાય?
મફત કોઈ કામ ન કરે, પૈસા ક્યાં તો કામ કરે.
તમારા ઘરમાં ડાળ છે, અમારા ઘરમાં કાંઈ નથી, પણ અહીંયા પીવાના પાણીના બંબા તો મોકલો.
નહીં કે આ બંબા નથી જોતા, વગાડ
દરેક દરેક પ્રશ્ન છે.
તમારે કામ પાણી ચાલુ થઈ જવું જોઈએ, પાણી ચાલુ થઈ જવું જોઈએ, બીજું કાંઈ નહીં.
મોટર છોડો એમાં.
અને રાજપાળીમાં મોટર સારી થઈ જાય જોઈએ, કાલ પાણી ચાલુ થઈ જવું જોઈએ.
અને પીવાનું પાણી રોજ મળે એવું થવું જોઈએ.
એ અમે નગરપાલિકાએ બેડા લઈને આવશું, પાણી ચાલુ થઈ જવું જોઈએ. નગરપાલિકાએ બેડા લઈને આવશું, કાલ સુધીમાં પાણી ચાલુ થઈ જવું જોઈએ.
તારે
બાયુ પાણી વગર કામ કેમ કરે? દિવાળી મહિનો આવી ગયો, પાણી વગર કામ કેમ કરે? તમારા ઘરે કામ થાય તો અમારા ઘરે થાય.
અત્યારે વાર તહેવાર છે, કોઈ આવ્યું હોય, અત્યારે વાર તહેવાર છે, ગોદડા ધોવા કરવા ગમે તે આજે ઘરનું કામ કરવા માટે અમે કદાચ પાણી પીવા માટે નથી તો ગોદડા તો ક્યાં ધોવા?
અને આ નવરાત્રી જેવી નવરાત્રી છે ને તો લાઈટો નથી, લાઈટો લાઈટે રિપેરિંગ નથી કરતા.
તારે
આ કંસારી બજારમાં લાઈટે નથી આવી, મલબારીમાં ખાંચા પાસે વગરના અંધારામાં રાખે.
એમની લાઈટ
ના, લાઈટો હોય તો છતાં લાઈટો નથી નાખી જતા.
એકલા પૈસા ખાઈ જાય, બધાના પૈસા ખાઈ જાય બેઠા બેઠા.
એમની પગે લાગે પછી અમને જિંદગીભર પગે લગાડે કે મત દ્યો, મત દ્યો.
હવે આ વખતે મત જ દેવું કોઈને ભાઈ. હવે તો મત દેવાનું
રિક્ષા લઈ લઈને
આપણે થોડી
આવશે, બેડા લઈને, બેડા લઈને નગરપાલિકાએ જવાનું.
આપણે મત જ નહીં દેવું
હવે મત દેવું જ
કોઈ મત દેવા નહીં જવાનું.
કોઈ મત નહીં જતા.
હવે કોઈ મત
ખબર પડે એને જીતે છે કેટલા કેટલા હારે છે.
આ કેટલા હારે, કેટલા જીતે છે. પાણી વગરના રાખ્યા બધાને.
જીતવા દે બધા વાતો કરવા આવે છે અમને કઈ. નકે પાણી વગરની વાતો કરાવી દો તો કઈ.
આયા અમારા વાર આવે ત્યારે મોટર બગડી જાય, બધાના વાર આવે ત્યારે ફાસ્ટ પાણી આવે.
અને પાણીની આટલી બધી શોર્ટેજ છે તો રોડ ઉપરથી સતત કેમ પાણી હેલું જતું હશે એ ખબર નથી પડતી.
સિહોરમાં પાણી વયું જાય ને
અને રોડ ઉપરના પાઇપે હરખા નથી કરતા.
ગમે ત્યાંથી લાઈન તૂટેલી હોય તો એ લાઈન એમને એમ તૂટેલી હોય, એમાંથી પાણી હેલું જતું હોય.
ઈ પાણી વયું જાય, બાકી ઘરે પાણી ન આવે.
કોઈ પણ અમુક કરવા નથી આવતા, કોઈ ધ્યાન દેતું નથી.
અને આ કાલ સવાર સુધીમાં અમારે પીવાનું પાણી જોઈએ.
બધાને હાથ થઈ ગયા.
તાત્કાલિકમાં મોટર
અંદર ખાઈ ખાઈ.
બહારના આવીને તો એમ જ કહે છે કે તમારા ગામમાં પાણી નથી એવું તો તમારે કહેવાય જ નહીં, કેમ કે રોડ ઉપરથી તો પાણી હેલું જ જતું હોય સતત.
અને કાલ પાણી ચાલુ થઈ જવું જોઈએ એમાં.
આ પાઇપ તૂટી જાય છે, પાણી વયા જાય છે, ઈ પાણી વગરનું કઈ કહેવાતું હશે?
પાણી વગરનું શું કામ કરવું અમારે?
આ પાઇપ હરખા રોડ ઉપર તૂટેલા હરખા કરો તો પાણી નો જાય ને ઘરે ઘરે પાણી આવે.
રસ્તા કરો, પાઇપ રસ્તા એમ જ છે.
ખાડા ખબર છે નકરા કે માણાય પડે. ખાડા હરખા નથી કરતા, બાયું બિચારી કેટલું પડે. બાયું
નવા કરવા આમાં હું નવા કરે?
કાંઈ નહીં હવે, કાંઈ થશે નહીં.
કાંઈ ધ્યાન કોઈ ધ્યાન દેતા નહીં તો દેવું જોઈએ ને. કોક પડી જાય તો ગઢા હોય, આ હોય, તે હોય તો ધ્યાન તો દેવું પડે ને.
ગઢા માણસ કેટલા પડી જાય, ગઢા માણસ કેટલા પડી જાય.
તો હાવ સાથે પીવાનું પાણી ભરી ત્યાં જ ખાડા પડ્યા છે.
ખાડા હરખા નથી કરતા, ખાડા.
અને વાહન હાલે એટલે પીવાના પાણીમાં છાંટા પણ ઉડે છે પણ.
સતત પાણી હાલતું ગમે
નળ પાયે કેટલા ખાડા પડી જાય.
હા, કેટલા ખાડા છે પીવાનું ભરવું તો.
આ પીવાનું પાણી હાંડો ભરાતો હોય ને ઢોળી નાખવો પડે.
કેટલો કચરો આવે અહીંયા જોવો ને ખાડો.
આમે જો ખાડો રહ્યો હજી.
તો અને ખાડો મૂરતા નથી સિમેન્ટ લઈને. પીવાનું પાણી ભરીએ એમાં છાંટા ઉડતા જાય છે, વાહન હાલે એટલે.
ખાડા નથી
હા, એ મોટી મોટી ઉડે. અને હરખું નથી કરતા ને પાણાના ઢગલા કરી જાય છે ખાલી.